તો Ahmedabad ના નાના ચિલોડા ખાતે આવેલા સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ મહાશિવરાત્રીની ધામધૂમપૂર્વકની ઉજવણી થઈ. વિવિધ પ્રકારના કાર્યક્રમ સાથે અહીં બરફનું હિમાલય બનાવાયું, જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હર હર મહાદેવના નાદ સાથે અહીં આવનાર ભક્તોએ દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કર્યા. અહીં લઘુ રુદ્ર યજ્ઞ પણ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા 8 વર્ષથી અહીં મહાશિવરાત્રીની ઉજવણી થાય છે. આયોજકો દ્વારા 25 દિવસની મહેનત કરવામાં આવી છે. આ સાથે જ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું.
સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે વિવિધ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે આ મહાશિવરાત્રી પર્વને લઈને, અને તેમાં આ યજ્ઞશાળા કે જ્યાં યજ્ઞ પણ ચાલી રહ્યો છે. યજ્ઞની સાથોસાથ અહીં હિમાલયની આબેહૂબ કૃતિ રજૂ કરવામાં આવી છે કે જ્યાં 12 જ્યોતિર્લિંગના અહીં આવનાર ભાવિ ભક્તો છે એ દર્શન કરી શકે છે અને તેની સાથોસાથ શિવજીની જે આશીર્વાદની કૃપા છે, અમી દ્રષ્ટિ છે તે પણ પ્રાપ્ત કરી રહ્યા છે. હવે આપણે અહીંના જે સેવક છે, ટ્રસ્ટી છે, તેઓની પાસેથી જાણીએ. હિમાલયની આબેહૂબ કૃતિ, 12 જ્યોતિર્લિંગ તમે બનાવ્યા છે, યજ્ઞશાળામાં યજ્ઞ ચાલે છે, કેટલા દિવસની આ મહેનત અને આ બધું નક્કી કેવી રીતે કર્યું તમે?
સામાન્ય રીતે આ મહોત્સવ માટે વધુ સમય માગી લે એવી કામગીરી છે. એમાં સૌથી વિશેષ કે હિમાલય દર્શન અને આ જ એક નજારો ઊભો કરવાનો વિચાર અમારા જે મિત્રોને આવ્યો અને એમની રાત દિવસની મહેનત એ લગભગ છેલ્લા 25 દિવસથી સતત મહેનત કરીને એમને આખો હિમાલયનું નિર્માણ કર્યું છે. ત્યાં શિવજીને બિરાજમાન કર્યા છે, સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ એને પણ બિરાજમાન કર્યા છે. એથી વિશેષ એ મિત્રોને થયું કે આમાં કંઈક હજુ અધૂરું છે, તો એમને વિચાર્યું કે આપણે 144 વર્ષે મહાકુંભ થયો હોય અને આજે એની જો પૂર્ણાહુતિ હોય અને મહાશિવરાત્રિ પર્વ હોય તો આજે ભલે આપણા જે ભાવિક ભક્તો પ્રયાગરાજ તો જઈ શક્યા નથી, તો આપણે એમને અહીંયા પવિત્ર કરવા છે. તો એમને કુંભ સ્નાન માટેનું અંદર સરસ વ્યવસ્થા કરીને ત્યાંથી જે પવિત્ર પાણી લાવવામાં આવેલું એ જ પાણીની અહીંયા ઉપયોગ કરીને અને કુંભ સ્નાન પણ એનું અંદર સુંદર આયોજન કર્યું છે અને સાથે બરફના શિવલિંગ એનું પણ સુંદર આયોજન.
બરફના શિવલિંગ બનાવ્યા છે, એ બરફના શિવલિંગ કારણ કે બરફ છે તો પીગળે, તો એની શું વ્યવસ્થા?
એની અંદર વ્યવસ્થા અમારા પશાભાઈ એ વાત આખી કરશે, કારણ કે મેઇન નિર્માણ કરનારા અમારા પશાભાઈ અને એમની ટીમ છે.
તો પશાભાઈ બોલો, કેવી રીતે તમે આ શિવલિંગ અને શિવલિંગની આપણે પીગળે નહીં અને ભક્તો સાંજ સુધી દર્શન કરી શકે માટે કેવી વ્યવસ્થા?
એ ભગવાનની મહેરબાની જ છે કે સાંજ સુધી નહીં પીગળે. આમાં બીજી કોઈ નવી વ્યવસ્થા કરેલી નહીં, એ જ વ્યવસ્થા છે, કંતાન નાખ્યું છે. અને હું આરએસએસમાં જઉં છું, આરએસએસમાં સ્વયંસેવક છું, તો ત્યાં હિન્દુ સંસ્કૃતિનો કાર્યક્રમ ત્યાં મેં હિમાલય જોયો અને આ કુંભ સ્નાન પણ જોયું. એટલે મને પોતાનો એવો વિચાર આવ્યો કે અહીંયા ચિલોડાની ભાવિ જનતાને બધા દર્શકોને કે એમને પણ કુંભનું સ્નાન કરાવડાવું. હું પોતે કુંભમાં જઈને આવ્યો છું, એટલે મને પોતાને એમ લાગ્યું કે ના, કરાવું બધાને સ્નાન. અને ત્યાંથી પાણી પણ લાવ્યો હતો. બીજા અમારા મિત્રો પણ ઘણા જઈને આવ્યા છે. બસ આ એક વિચાર આવ્યો. સતત 25 દિવસથી અમારું એક આખું હસમુખ છે. ઘણા બધા મિત્રો યોગ, અમારું યોગ ગ્રુપ પણ ચાલે છે. એ અહીંયા યોગ દરરોજ સવારે 5:30થી 7 સુધી યોગ કરીએ છીએ. એ પહેલાં આરતી પણ હું દરરોજ કરું છું સોમેશ્વર મહાદેવની, અને આરએસએસનું પણ કામ ચાલે છે.
બરાબર છે. મહિલા સ્વયંસેવકો પણ જોડાયેલી છે, તેઓને પણ પૂછીએ, તમારું યોગદાન કેવા પ્રકારનું છે, તમે કેટલી મહેનત કરી છે આ પર્વને પાર પાડવા માટે?
અમે છેલ્લા 25 દિવસથી આમાં અમારી એક અહીંયા યોગા ટીમ બી ચાલે છે. આ બધું અમારી યોગા ટીમ છે આખી, અને આરએસએસ બી ટીમ ચાલે છે બધા. એટલે બધા સાથે મળીને અમે બધા જોડે બધું આયોજન કર્યું અને બધો જે શ્રેય જાય છે અમારે બધા પસાભાઈને જાય છે. હા, અને છેલ્લા
મહાપ્રસાદી માટે તમે બહેનોએ શું કર્યું છે?
મહાપ્રસાદી માટે અહીંયા છેલ્લા આ બધો ભાંગનો જે પ્રસાદ છે એની બધી ઉછામણી કરી, તો બધાએ એમાં સહયોગ આપ્યો છે. આખા ચિલોડા ગામમાં 8 વર્ષથી મહાપ્રસાદનો ભોગ ચાલી રહ્યો છે. બધા સમૂહમાં 8 વર્ષથી બે ટાઈમ લગભગ 15,000ની પબ્લિક છે, પણ અમારે અહીંયા કંઈ ખૂટતો એટલું મહાદેવનો અમારો આશીર્વાદ છે. અને હું તો કહું છું કે આખું ચિલોડા ગામ વર્ષો વર્ષ આ રીતે અમારી ઉજવણી થયા કરે અને બધાનો સાથ સહકાર મળ્યો રહે.
એટલે એવું કહી શકીએ કે તમને આશીર્વાદ, હા, એટલે તમને આશીર્વાદ મળી રહ્યા છે, એટલે તમે હેમખેમમાં કાર્ય પાર પાડો છો.
સાચી વાત. હા, ભોળાનાથ સોમેશ્વર મહાદેવ.
સોમેશ્વર મહાદેવનું મંદિર એટલે નાના ચિલોડાનું એક હૃદયનું મંદિર કહેવાય છે. અહીંના બધા ભાવિ ભક્તો, દર્શનાર્થીઓનો સાથ સહકાર, દર્શન કરવા આવવા વાળા ના હોય તો આપણો આ દર્શન માટે જે ઊભું કર્યું છે એનો કોઈ મહિમા ના રહે. એટલે દર્શનાર્થીઓનો પણ મહિમા છે. અને આની પાછળ પસાભાઈની જીભ અને યોગ પરિવાર, બીજા બધા સ્વયંસેવકો બધા બધા છે, બધાનો સાથ સહકાર પૂરેપૂરો છે. એમને સહેજ થાક જેવો અનુભવ નથી કર્યો અને જ્યારે કહો ત્યારે હાજર, સવારે કહો તો સવારે હાજર કામ કરવા માટે. એટલે બધા ખૂબ આનંદથી બધા.
શું કહેશો તમે?
શું કેવું?
અમે જે આ હિમાલય દર્શન, દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શન, કુંભ સ્થાન એ બહુ જ મહેનત કરી અને આ બધું ઊભું કરેલું છે. છેલ્લા 20 દિવસથી અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ અને એના ફળરૂપે અમને આ પ્રાપ્ત થયું છે. અને આ નાના ચિલોડાની જનતાને પૂરેપૂરો લાભ મળે એ માટે અમે પૂરેપૂરું ધ્યાન આપ્યું છે.
તો યજ્ઞમાં જે બેઠા હોય છે એ લોકોની શું બોલી બોલાતી હોય છે કે પછી એવું કઈ હોય છે?
લઘુરુદ્ર યજ્ઞમાં ઉછામણી થતી હોય છે, એટલે આની ઉછામણી અમે અગાઉ 13 તારીખે પહેલાં કરી ચૂક્યા હતા અને એ ઉછામણીમાં આ યજમાનશ્રીઓએ એ બેસવાનો લાભ લીધો છે અને ભોળાનાથનો એ અનેરો લાભ એમને મળ્યો છે.
તો સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે આ અનેરું આયોજન છેલ્લા 8 વર્ષથી અવિરતપણે ચાલી રહ્યું છે અને આજે સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. માન સન્માનની વિધિ પણ યોજાવાની છે અને આજે ભાવિ ભક્તો સાથે મળીને કરી રહ્યા છે શિવજીની કૃપા દ્રષ્ટિ પામવા માટેની અખંડ ધૂન પણ કરી રહ્યા છે, પૂજા અર્ચના પણ કરી રહ્યા છે. તો સાથે મળીને બોલો હર હર ભોલે.